મારો દીકરો, હા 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 હા, ક્યાં ગયો તો બેટા? તું ક્યાં ગયો તો?
મામા મામા ઘરે કે.
હા બેટો, એ લઈ ગઈ હતી. હા, એ જ લઈ ગયા તા બે. જો
મહાદેવ હર અને જય દ્વારકાધીશ નો આ vlog વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું તમારું બધાનું. અત્યારે વાગ્યા છે બપોરના બે અને બે વાગે મેં vlog શરૂ કરી દીધો છે. અને અત્યારે ભાઈ બે વાગે હું બહાર નીકળું ને તો આવડા જીરું નીંદતા હતા. હું બપોર સુધી દવા છાંટતો એટલે આપણે vlog નહોતો શરૂ કર્યો અને હવે આપણે vlog શરૂ કરી દીધો છે. અને રેગ્યુલર એક વિડીયો આવવાનો છે, કેમ કે હમણાંથી આપણે વિડીયો નથી બનાવતા ને એટલે આ બે મારાથી રિસાઈ ગયા છે, કેમ કે હું વિડીયો નથી બનાવતો એટલે ગુસ્સે થઈ ગયા છે. અને હવે મેં નક્કી કર્યું છે કે દરરોજનો એક વિડીયો એક વિડીયો એક વિડીયો હું અપલોડ કરીશ કરીશ ને કરીશ. રોજ સવારે આઠ વાગ્યે આપણો એક વિડીયો યુટ્યુબમાં આવી જ જવાનો છે કાયદેસર, કેમ કે આ બે રિસાઈ ગયા છે ને મારે મનાવવા માટે દરરોજ એક વિડીયો બનાવવો પડશે. અને ઠંડો ઠંડો પવન છે અને આમ ધુમ્મસ ભર્યું વાતાવરણ છે. અને અત્યારે ભાઈ જીરું નીંદે છે અને કંઈક આવું છે જીરું, જો મસ્ત, કાંઈ નો ઘટે ને વાલા. વાહ ભાઈ વાહ. તો અત્યારે મારે નીંદવાનું છે અને અહીંયા ખડાના સા છે એટલે બહુ ખડ છે.
બધાને જય માતાજી. નવા વિડીયોમાં જો અમે જીરું નીંદવી છીએ અને આવું ખડ છે મસ્તી મજાનું.
એમ.
હા, મસ્ત મસ્તનું જીરું હોતન છે અને મસ્ત મસ્તનું ખડ પણ છે.
વાહ ભાઈ વાહ. મારું તો એવું કેવું કે જ્યાં ખડ થાય ને ત્યાં મોલ થાય, પણ આ હે ને આ ખડાના સા છે એટલે થોડુંક વધારે ખડ છે. બાકી બધું જીરું નીંદાઈ ગયું છે, પણ આ ખડાના સા છે ને એટલે એમાં જીરું નથી નીંદ્યું એવું છે આમાં. કેમ કે આ ઘરે નીંદવાનું, બાકી મજૂરથી આપણે નીંદાવતા હતા. અને ભાજ્યામાં પણ અડધું નીંદાઈ ગયું છે અને બીજા ભાજ્યામાં પણ બાકી છે અને ઘરનું નીંદાઈ ગયું છે એવું છે. અબા શું કરો છો?
પાથરા પાથરા
વાહ ભાઈ વાહ, ખડના.
ખંડના.
ડીજે નીકળ્યું,
વાહ ભાઈ વાહ. બોલ,
ડીજે નીકળ્યું માર્ગે.
ડીજે નથી ટ્રેક્ટર છે, એ ટ્રેક્ટર વાળો ઘાયલ આશિક છે,
ડિસ્કો ડિસ્કો કરવાનું મન થઈ ગયું.
ડિસ્કનેક્ટેડ થઈ ગયું. હાલો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે રેગ્યુલર વિડીયો બનાવવાનો છે, તો સાંજ લીગીમાં આપણે આ વિડીયો પૂરો કરવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો વાગી ગયા છે સાડા ત્રણ અને સાડા ત્રણ વાગે અત્યારે આપણે દવા છાંટવાનું કામ શરૂ કરી દીધું છે, કેમ કે મારે દવા છાંટવાનું દવા બનાવેલી તૈયાર હતી એટલે આપણે દવા છાંટવાનું કામ શરૂ કરી દીધું છે અત્યારે. તો અત્યારે જો મેં અહીં ટેબલ રાખ્યું છે, પહેલાં અહીંયા પંપ મૂકતો હતો પણ અહીંયા થોડા થોડા વેડામાં ટીપા પડતા હતા દવાના, એટલા માટે પંપ અહીંયા રાખવાનું શરૂ કરી દીધું છે. તો હું દવા છાંટું છું, તો હાલો જોડાયેલા રહ્યો.
કેમ બાકી આપણા સનેડામાં જો ભાઈ વાસીદું કરવાનું કરી દીધો હે શરૂ. અત્યારે ચાર તગારા ભરાના હે, તો ચાર તગારા લઈને આપણે નીકળી જા. હારે દાંતરડું લઈ લીધું હે, કેમ કે રસકો વાઢવાનો છે. જો એક તો રસકો વાઢે છે, મારે ત્યાં જઈને મદદ કરવાની છે. યાર જિંદગીમાં કેટલા બધા આમ વિકલ્પ છે vlog કરવાના, vlog બનાવવાના. અને હું એક એવો આદમી હોઉં ને તે બતાવું છું વાસીદું કરવાનું, ઉકળો બતાવું છું, રસકો બતાવું છું. અને એનો મતલબ શું છે ખબર છે? તમારો બધાનો થોડોક એવો સપોર્ટ ઘટે છે, તો પ્લીઝ યાર એક લાઈક કરી દો ફટોફટ. તો કહેવાય ને કે હું જલ્દીથી કાંઈક નવું નવું તમને દેખાડવા લાગુ. અને બીજું તો કાંઈ નથી કહેતો. જો અહીંયા આ રસકો વાઢે છે જો. તો હાલો હવે એની પાસે જઈને જ આપણે મળીએ અને ફટોફટ હું ઉકળે વાસીદું નાખી દઉં. હાલો, આપણો ઉકળો જાપા બહાર છે. આપણે રેગ્યુલર vlog જોતા હશે એને ખબર જ હશે. કેમ છે?
રસકો વાઢી છે એવું છે.
એવું છે. હમ સવારમાં તું મારે શું કામ બોલતા?
કાંઈ નહીં, વિડીયો નતા બનાવતા ને થોડાક દીથી એટલે રિહાઈ ગયા હતા કે તો વિડીયો બનાવવાનું બંધ કરી દેવું છે, બનાવતા નથી ને એટલે એવું હતું.
વિડીયો શરૂ કરી દીધો એટલે બોલવા મળ્યા
આ વિડીયો શરૂ કરી દીધો ને એટલે પાછા બોલવા મળ્યા. અને જો રસકો વાઢવી છે, જીરું નીંદતા હતા પણ રસકો તો ફરજિયાતમાં વાટવો જ પડે. જો બીજો વાટવા હેણે આવવા મળ્યો છે, મસ્ત મસ્ત એની ફૂટ થઈ ગઈ છે. અને આ કેરા કેટલા છે? ત્રણ ચાર છે. ગાઉનું કામ તો કરવું પડે ફરજિયાતમાં હે.
ફરજિયાતમાં. આને શું કહેવાય?
એને રાજગરો કહેવાય.
વાહ ભાઈ વાહ.
આમાં જો રાજગરો હોય, રાય હોય અને રસકો હોય, એટલે રસકો તો ફરજિયાતમાં વાટવો જ પડે, એટલે બીજી વાર પાછો થાય એવું હોય.
હમ વાહ ભાઈ વાહ. જો ભાઈ આટલો આપણે રસકાના એક બે ત્રણ ચાર કેરા વાઢી નાખ્યા છે અને હવે ત્રણ કેરા ઊભા છે, પાંચ કેરા વાઢી નાખ્યા છે અને ત્રણ કેરા ઊભા છે. અને બાકીનો બીજો બધો અત્યારે નવું વાવેતર કર્યું ને એ બધું રસકાનું જ વાવેતર કર્યું છે. અને એવું કામકાજ શરૂ છે આપણું. અને હું વાસીદું નાખીને સનેડો પણ જ પાર્ક કરી દીધો છે, કેમ કે રસકાની ગાંહડી એમાં જ આપણે મૂકી દેવાની છે. અને આવડા અમારી સાથે નતા બોલતા સવારમાં, પછી બોલવા લાગ્યા છે. અને એવું ને એવું આખો દિવસ અમે કામ કરતા હોઈએ છીએ. બીજું તો કાંઈ શું કેવું. અને જાજા ભાગ તો આ મૂળા હારુંથી અમારે ઝઘડો થઈ ગયો છે. મૂળા હારું કેમ ઝઘડો થઈ ગયો બોલ?
કાંઈ નહીં, મોટા મોટા મૂળા હતા ને તે ઘરે બહાર લઈને આવ્યા હતા ને તે તમે વિડીયો જ નતા બનાવતા એટલે કે મારા મૂળાનો વિડીયો બનાવી નાખ, કે બોલું નહીં, કે આ નહીં ન બોલવા દઉં ને કે હું ન બોલું.
એવું છે કે આ મૂળા છે ને મોટી દૂધી નહીં જેવડા મૂળા છે, હાથ હાથ જેવડા. લગભગ તો ઘરે એકાદો વિડીયો બનાવવા મેં રાખ્યો તો આવડે એને પશુને ન નાખી દીધો હોય તો.
નાખી દીધો હવે રે.
જો
મારે રિહાઈ જતા ને તે સવારે નાઈ દીધો નીચે, વિડીયો જ નહીં બનાવો કે વિડીયોમાં આવતી જ નહીં તું, મને એમ કહેતા ઈ નતા આવતા.
વીડિયો ફરજિયાત હવે બનાવવાનું આપણે નક્કી કરી લીધું છે, કેમ કે યાર વીડિયો બનાવવો જરૂરી છે હો ભાઈ. કેમ કે તમારો બધાનો પ્રેમ અને સપોર્ટ એટલો બધો હતો ને અમે આગળ આવ્યા અને તમારા લીધે તમારા એટલા બધા સબસ્ક્રાઈબર થયા અને પછી અમે વીડિયો બનાવવાનું બંધ કરી દઈએ તો તમને શું લાગે કે અચાનક આપણે આમની સાથે જોડાણા અને આને અચાનક વીડિયો બનાવવાનું બંધ કરી દીધું, એટલે આપણે ફરી પાછું વીડિયો બનાવવાનું શરૂ કરી દીધું છે હો ભાઈ. રેગ્યુલર વીડિયો આવવા લાગશે ફરી પાછા. પણ નાનું એવું આ બાજુ એક દેશી રસોડું બનાવીને મારા પપ્પા અહીંયા બનાવે છે માંડવીનો ઓળો, એટલે કે ખોખી શેકે છે. જો ભાઈ, વાહ ભાઈ વાહ, દેશી ચૂલે વીસ નંબરની માંડવી શેકે છે. અને મારા મમ્મી અહીંયા રાખે છે ભૂરાને. કેમ છે ભૂરાભાઈ?
ઝૂંપડી કરી શકે, ઝૂંપડી કરી છે, પવન નો આવે.
ઝૂંપડી. ભાઈ ઠંડો ઠંડો પવન આવે છે ને એટલા માટે એવું કર્યું છે.
પૂરા ઢીંગા ટકા કર. આ હા હા હા, કર કર,
ઢીંગ ટક ઢીંગ ટક ઢીંગ ટક ઢીંગ ઢીંગ ટક ઢીંગ.
ઢીંગ ટકા કર, ઢીંગ ટકા. આ હા હા, બસ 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 બસ.
આ
દીદી એમ કરતી હતી. આ હા હા,
થયું
દીદી કેમ કરતી ઢીંગા ટકા? એ તો આ આ આ, બસ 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 બસ.
એટલે આપણે હાલો ભાઈ નીકળી ગયા છીએ આપણે ઝાપા બહાર. ત્યારે સાંભળ્યું કે હું તો વ્લોગર છું, મારે ટાઈમે વિડીયો જ બનાવવો પડે, એટલે બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસના બધાને મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. તો આ પણ તૈયાર થઈ ગયું. કેમ છો?
બધાને બીજા દિવસના જય માતાજી. આજે તો મારા મમ્મીના ઘરે જવાનું છે. જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને હાલતા થઈ ગયા ત્યારે તો vlog શરૂ કર્યો.
ના ના પછી બેસ બેસ
તીથું તીથું હોત મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે નવા કપડાં પહેરીને અને ગોદડીમાં વીટી દીધો છે એના.
ગાડી શરૂ કરી દીધી અને હાલતો થઈ ગયો ત્યારે સાંભળ્યું હું તો બ્લોગર છું, મારે વિડીયો બનાવવાનું કેમ ભૂલાય, એટલે વિડીયો આપણે કરી દીધો શરૂ. હાલો મિત્રો, ગયા હતા આપણે ગામ અને ગામથી વી આવ્યા અને અત્યારે જીરામાં આટો મારવા ફરી પાસે વી આવ્યા છીએ. કેમ કે યાર મારા મમ્મી અહીંયા નીંદે છે, અતિ બહાર એક સાહમાં ખડ છે ને તો ત્યાં નીંદે છે, તો મેં કીધું મારા મમ્મી પાસે હું જાતો આવું. તો અત્યારે જો મારા મમ્મી હું ભાઈ એટલું બધું ખડ કર્યું છે કા?
આ તમે નહીં, આ દવા નો સાટે અહીંયા.
હમ આમાં એવું થઈ ગયું છે, જો આ કેરો રહ્યો ને એ ધોરિયો છે બા, અને બાસલી આપણે ધોરિયામાં ન મૂકી હોય અને અહીંયા પાક્યું તું આ ખડ, એનું કારણ છે ને આમાં તુર હતી.
સમજો, પેલા જ મૂકી દેવાય.
આ એક જ કેરો નહીં, એક જ ધોરિયો રહ્યો છે, બાકી બધું જીરું આપણું મસ્ત મસ્ત નીંદાઈ ગયું છે. અને આવું કંઈક આપણું જીરું છે ભાઈ.
આખો દી થશે ને એક ધોરિયો છે પણ આખો દી થશે.
શું હમ
એ બરા ક્યાં ગયો તો બધું કો? અલા અલા, સમજો એ માં આય
તાતા યાર
અલે મારો દીકરો, હા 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 હા, ક્યાં ગયો તો બેટા?
મામા મામા ઘરે કે.
ક્યાં ગયો તો? હા બેટો, એ લઈ ગઈ હતી. હા, એ જ લઈ ગયા તા બે. જો
તો ભાઈ જો પ્રસાદી છે, તાવો હતો ન્યા દીકો.
સબ કે દે ખાતો ને આપણો બેટો. એ મારો બાપલી હોય, મારો બાપલી, એ માલી માલી બહુ પીવું છે.
ભાઈ મિત્રો આ જો અમે મુઠ્ઠીએ મુઠ્ઠીએ સીણા વાયા હતા ને, મુઠ્ઠી મુઠ્ઠી જેવા જ ઉગ્યા છે. જો ચણા ઉગી ગયા,
એ આમાં તો કેમ ન રોકાણો?
જો મસ્તીના ચણા ઉગી ગયા છે. તમારે ચણા ઢગલો થઈ જાય.
તો એ છે ને, આ મારો, આ તમારો, આ પાછો
એ તો ક્યાં ગઈ હતી?
તારો તારો
કોનો હતો? ના ના, એટલે એ આ મારો હતો.
કયો નહીં, એ ચામાં તું મને હામી
જો આ સા તમારો હતો, આ પેલો હે, આ પછી મારો, આ મારો પહેનો, આ તમારો હે, હવે આ મારો, જો આ મારો.
પેલો પછી તારો. હમ અને અમારો મારા જોજે, મારે વેરેલા કાંટા ઉગ્યા. હા એ તારો.
ઓલા પણ લગાડતો અને એટલે પણ થોડો ખતમ હોય.
ચણામાં મોડું થઈ ગયું પણ અમારે છે ને ખાય એટલા થઈ જશે ખાવા માટે. આમાં મકાઈ હતી અને મકાઈ પછી તો બીજું કાંઈ નવું વાવેતર થાય નહીં, મકાઈ ને મકાઈ વવાય ને આપણે રસકાનો ઘણો બધો વાઢ આવે એમ તો, એટલે આપણે વાવી દીધું ચણા ખાવા માટે. હેલો, રામ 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 રામ. શું ખાવ છો?
સાપલી કે તાવો કે આવડે છે?
ચાપલી. રમવા આવ્યો તો રમવા રમ તો ખરા. વર્ષા બારે રેમ, વર્ષા બારે
નાના ભાઈ તેડતો જા ખરી તમારું ઓલી રમ
તીર્થુભાઈ, તીર્થુભાઈ તેડતો જા. નહીં તાર સમ તાર સંપલ તો મસ્તી ના છે હે.
રોવે કે ઈ રોવે. કોને લઈ દીધા?
મીમી એ ગે
મમ્મીએ.
વાહ વાહ, ઢીંગ ઢીંગ ટક ઢીંગ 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 ટક ટક ઢીંગ.
ભવિષ્ય ક્યાં ગયો? ગામમાં. છે ગામમાં સણવા ગયા છે.
વાહ, છોકરો ડાયો થઈ ગયો.
હા.
અને કાકો
ટાટા, હું જાઉં છું. હા.
કાકો ક્યાં ગયો?